નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara ના વુડા કચેરી ખાતે આ તમામ જે છેલ્લા ઘણા સમયથી અણખોલના તમામ લોકો,
જાગો વુડા જાગો, જાગો વુડા જાગો,
જુઓ કે તમામ લોકો અહીંયા
માતા કી
એકત્ર થઈ વુડાને અધિકારીને તેઓ રજૂઆત કરવાના છે.
માતા કી.
આ તમામ લોકો સાથે વાત કરવાના પ્રયત્ન કરીશું. જે જે પ્રકારે આ જુઓ કે તમામ લોકો આજે તમામ લોકો અહીંયા રજૂઆત કરવા માટે,
જાગો, વેકઅપ વુડા વેકઅપ, જાગો વુડા જાગો, ભારત માતા કી, ભારત માતા કી.
જો કે તમામ લોકો,
વંદે વંદે.
જો કે મહિલાઓ ખાસ કરીને તમામ સોસાયટી ડુપ્લેક્સના રહેવાસીઓ તમામ લોકો અહીંયા એકત્ર થઈ અને વુડા કચેરી ખાતે ભારે સૂત્રોચ્ચાર કરી અને તેઓ
વેકઅપ વુડા વેકઅપ, વુડા વેકઅપ, જાગો વુડા જાગો, જાગો વુડા જાગો, ભારત માતા કી વંદે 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 વંદે, ભારત માતા કી, ભારત માતા કી,
જો કે તમામ લોકો
વંદે વંદે વંદે.
આપ જુઓ કે તમામ રહેવાસીઓ અહીંયા આવે, શું કહેશો કે કેમ અહીંયા રજૂઆત કરવા માટે આવે?
સૌથી પહેલાં સૌને જય હિન્દ, જય ભારત. મારા સમગ્ર અંખોલ વિસ્તાર, મારા સમગ્ર સોસાયટી એવં આસપાસની સોસાયટી અને ગામના રહેવાસીઓને હું ભાવેશભાઈ અગ્રાવત આજે પાણીની જે મૂળભૂત સમસ્યા છે, જે મારો અધિકાર છે, જે વુડાએ મને આપવો જોઈએ, જે સરકારી સંસ્થાઓએ મને આપવો જોઈએ, પણ છેલ્લા બે હજાર એકવીસથી હું રહેવાસ કરું છું, આર્મીથી રિટાયર્ડ છું. સારી વ્યવસ્થા માટે સારી જગ્યા ઉપર એક શિક્ષિત વ્યવસ્થિત શહેરમાં મેં મારો રહેવાસ રહેવાનો વિચાર્યો. રાજકોટ કાઠિયાવાડનો છું, છતાં પણ સારી શિક્ષિત વ્યવસ્થામાં રહું એ ઈચ્છાએ આખું પરિવાર લઈને હું આવ્યો છું. પણ બે હજાર એકવીસથી લઈને આજ સુધી મૂળભૂત સુવિધા સમજ, ખાસ કરીને પાણી, કે જે મને મળી નથી. રોજ વુડાના લોકો આટો મારે કે જરાક બે ચાર બૂંદ પાણી આવે અને આપણે ફોટો દેખાડીને અને સહમતિ કરીએ કે તમારે પાણી આવે છે. પણ અત્યારે સોસાયટીમાં બિલકુલ રહેવાસીઓને મળતું પાણી એક પ્રકારનું એક કહી શકાય કે મારી મૂળભૂત સુવિધાઓથી મને વંચિત કરવામાં આવે છે. એ સિવાય વારંવાર નહીં નહીં તો અમારા પગના ટાટિયા ઘસાઈ ગયા છે. એમ હવે અમે નોકરી કરીએ, સેવા કરીએ કે અહીંયા વુડાના અધિકારીઓ શ્રી, એના માનનીય શ્રી.
શું કહેશો, કેટલી પાણી વગર કેટલી તકલીફ પડે છે?
બહુ જ તકલીફ છે. અમને સ્કૂલે સવારે જવું હોય છે તો બી પાણી નથી હોતું. કે અમે કેટલા છેલ્લા ચાર વર્ષથી અમે રજૂઆત કરી કરીને અમે વુડામાં થાકી ગયા છીએ કે અમને રજા ચીઠી આપી, અમને અમને કે આવશે આવશે આવશે, એ ચાર વર્ષ નીકળી ગયા છે પણ હજી કોઈ પાણીનું કોઈ નિરાકરણ કરવામાં આવ્યો નથી. અમે સોસાયટીમાં એક નહીં, બે નહીં, અમે ત્રણ ત્રણ બોર કરાવેલા છે, પણ ઉનાળા પહેલા જ એમાં પાણી હોતું નથી. અને અમે હર મહિને અમે ત્રણ ત્રણ લાખના ટેન્કર મંગાવીએ છીએ, પણ સંખ્યાના કારણે એ બી પાણી પૂરું પડતું નથી. એટલે અમે વુડાને અમે બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે અમારી આ માંગ પૂરી કરવામાં આવે.
બેન, હવે જો માંગ નહીં સ્વીકારવામાં તો હવે તો ઉગ્ર આંદોલન કરવું પડશે, હવે ચમત્કાર બતાવવું પડશે.
હા, હવે એવું જો આ નહીં માનો તો અમે હવે કંઈક વધારે ઉગ્ર આંદોલન કરવું જ પડશે. આજે જો અમે નાના નાના આ છોકરાઓ લઈને આવ્યા છીએ, અમે છોકરાઓને સ્કૂલેથી બી લઈને આવ્યા છીએ, વડીલો બી આવ્યા છીએ, નાના મોટા બધાને અમે લઈને આવ્યા છીએ કે અમારી આ માંગ પૂરી કરવામાં આવે.
બિલકુલ, આપ જુઓ કે નાના લોકો, નાના બાળકોને લઈને આવે. બેન, શું કહેશો, કેટલી તકલીફ પડે છે પાણી વગર?
પાણી વગર બહુ તકલીફ પડે છે. પણ નાના છોકરાઓ હોય છે તો પાણી વગર ચાલે ના, તો બી અમારે કપડાં બી બે બે દિવસે ધોવા પડે છે, ચાર ચાર દિવસે ધોવા પડે છે. ઘરમાં સાફ સફાઈ થતી નથી અને આ છોકરાઓ બધું ગંદુ કરી મૂકે છે, તો બી પાણી વગર અમને બહુ હેરાન હેરાન કરી નાખ્યા છે. આખા ઉનાળામાં અમે ટેન્કરો મંગાવવા પડે છે, ટેન્કરોના પૈસા થાય છે અમે છસો છસો રૂપિયાના.
બિલકુલ, આપ જુઓ કે જે પ્રકારે આ તમામ રહીશો, જે શિવદર્શન ડુપ્લેક્સના રહીશો છે, તમામ લોકો અહીંયા પહોંચ્યા છે અને તેઓ એક જ માંગ કરી રહ્યા છે કે તમામની એક જ માંગ છે કે અમને છેલ્લા ચાર વર્ષથી પીવાનું પાણી નથી મળતું અને તેને લઈને જ આજે તેઓ વુડા કચેરી ખાતે આ પહોંચ્યા છે અને તેઓની માંગ છે કે વહેલામાં વહેલી તકે અમને પીવાનું પાણી સાથે તમામ વાપરવાનું જે પાણી મળે તેવી માંગ કરી રહ્યા છે. જો કે રાજ્ય સરકાર મોટી મોટી વાતો કરી રહી છે કે નળ સે જળ યોજનાની વાતો કરી રહી છે, પરંતુ આ Vadodara ના અણખોલના આ તમામ જે રહીશો છે તેઓને છેલ્લા ચાર વર્ષથી આ પાણી નથી મળતું ને તેને લઈને જ આજે તમામ જે રહીશો છે આજે વુડા કચેરી ખાતે પહોંચ્યા છે અને તેઓની માંગ છે કે તમામ અમને જે સરકાર છે, વુડા કચેરી છે તે પીવાનું પાણી આપે અને જો આગામી સમયમાં આ પ્રશ્નનો નિકાલ નહીં થાય તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી છે. કેમેરામેન નિહારની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.